સુરેન્દ્રનગરમાં ઇનામી ડ્રો ઠગાઈ મામલે મોટા સમાચાર. આરોપી મહંત રામદાસ બાપુ ચકમો આપીને ફરાર. પોલીસને ચકમો આપીને આરોપી મહંત ફરાર થયો છે. ઇનામી ડ્રો ઠગાઈ પ્રકરણમાં સંડોવાયેલા હતા બાપુ. લોકઅપમાં રાખ્યા બાદ બાપુની તબિયત લથડી હતી. મહંત રામદાસ બાપુ પોલીસને ચકમો આપીને ફરાર થયા છે. તો થાન પોલીસે ઇનામી ટિકિટના છ આયોજકો અને મહંતની ધરપકડ થઈ હતી. આશ્રમના મહંત રામદાસ બાપુ સામે ફરિયાદ બાદ થઈ હતી ધરપકડ. તો શ્રી કૃષ્ણ ગૌશાળા અનસોયા આશ્રમ અમરાપરામાં લાભાર્થે હતો ડ્રો. ડ્રો રદ કરીને નાસી છૂટતા લોકો ટિકિટ ખરીદનાર લોકોએ હોબાળો કરતા ફરિયાદ નોંધાઈ હતી. વાવ થરાદમાં કેનાલમાં ગાબડું પડવાનો સિલસિલો યથાવત છે. ધરણીધરના બરડવી ગામમાં કેનાલમાં ગાબડું પડ્યું છે. વાવ તાલુકાના રાધા નેસડા ગામની સીમમાં આવેલ ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પણ ગાબડું ગાબડું પડતા બાજુમાં આવેલા ખેતરોમાં ફરી વળ્યું છે પાણી. તો રવિ પાકમાં પાણી ફરી વળતા વ્યાપક નુકસાન થયું છે. અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને ગેટમેનની ગંભીર બેદરકારીના કારણે કેનાલ તૂટી હોવાનો આક્ષેપ છે.
શિયાળુ પાકમાં જીરું અને રાયડાનું વાવેતર કરેલ હતું, જેમાં અતિ ભારે નુકસાન થયું છે અને વર્ષો વર્ષ આ કેનાલમાં વધારે પાણી છોડવામાં આવે છે અને આ કેનાલ ફૂટી જાય છે. તો તેજાભાઈને એમનું જે પાક નિષ્ફળ થયું છે એમને એમનું વળતર મળી રહે અને આ કેનાલનું તાત્કાલિક સમારકામ થાય, જેનાથી આગળના ખેડૂતોને પાણી મળી રહે.
સુરતના કતારગામમાં ઠાકોર સમાજનું સંમેલન યોજાયું, જેમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેઓએ એસઆઈઆરની કામગીરીને લઈને ઠાકોર સમાજને કરી અપીલ, પોતાના નામ નોંધણીની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા અપીલ કરી હતી. આ સાથે ડાયમંડ ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીને લઈને રત્ન કલાકારના પરિવારજનોને પર પડી રહેલી અસરની પણ સરકાર સમક્ષ રજૂઆત કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત તેઓએ તમામ સમાજની સેવા કરી આગળ વધવા અપીલ કરી હતી.
કોઈ વ્યક્તિને કે કોઈ સમાજને કીડાખોરી પૂર્વક તમે ક્યારે કોઈને ટાર્ગેટ ન બનાવો, એ જ તમારો સાચો રાજધર્મ કહેવાય. અને એ રાજધર્મ નિભાવવા માટેના અનેક વખત પ્રયત્નો કર્યા છે. અમારી જાતે અમારે પ્રમાણપત્ર ના આપવા પડે, પ્રમાણપત્ર તમે બધા લોકો આપતા હો છો અને એટલે તમે આજે એકતાના દર્શન કરાવો છો.
rajkot માં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. ધોરણ નવમાં અભ્યાસ કરતી બાળકી પર સ્કૂલ વાનમાં ચાલકે આચર્યું દુષ્કર્મ. માલવીયાનગર પોલીસે પાંત્રીસ વર્ષીય રમેશ ખરા નામના સ્કૂલ વાન ચાલકની ધરપકડ કરી છે. ચૌદ વર્ષીય સગીરા વર્ષથી આરોપીની સ્કૂલ વાનમાં જતી હતી. પોલીસે દુષ્કર્મ, પોક્સો, છેડતી સહિતના કલમ હેઠળ ફરિયાદ નોંધી છે. ફોન નંબર મેળવીને સગીરા સાથે વોટ્સએપમાં વાતચીત પણ કરતો હતો. બે દિવસ પૂર્વે અમીન માર્ગ નજીક અવાવરૂ વિસ્તારમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. રમેશ ખરાની પોલીસે ધરપકડ કરી છે. તો ધોરણ નવમાં અભ્યાસ કરતી બાળકી સાથે દુષ્કર્મની જે ઘટના સામે આવી છે, સ્કૂલ વાન ચાલકે દુષ્કર્મ કર્યું છે. અંકિત જોડાયા છે લાઈવ વધુ માહિતી આપવા માટે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. અંકિત, ખૂબ જ કહી શકાય કે શરમજનક આ ઘટના છે. સ્કૂલ વાન ચાલક છે તેણે દુષ્કર્મ આચર્યું, શું વધુ માહિતી છે?
લુબના, ખાસ કરીને વાત કરવામાં આવે તો rajkot શહેરમાં અભ્યાસ કરતા જે તમામ જે વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીનીઓ છે તેમના માતા પિતા માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે તે પ્રકાશમાં આવ્યો છે. rajkot શહેરના માલવીયાનગર પોલીસ સ્ટેશન વિસ્તાર પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે જે ચૌદ વર્ષીય જે ભોગ બનનાર છે તેમની એકતાલીસ વર્ષીય જે માતા છે તેમના દ્વારા આજે રમેશ ખરા નામનો જે વાહન ચાલક છે તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે. આ પોલીસ ફરિયાદ છે તે બીએનએસની કલમ પંચોતેર બે એટલે કે છેડતીની કલમ, સાથોસાથ વાત કરવામાં આવે તો ચોસઠ ઓબ્લિક એક અને પાસઠ ઓબ્લિક એક એટલે કે દુષ્કર્મની કલમ, તેમજ ત્રણસો એકાવન ઓબ્લિક ત્રણ એટલે કે જાનથી મારી નાખવાની ધમકી આપવાની કલમ હેઠળ છે તે ગુનો નોંધવામાં આવ્યો છે. સાથોસાથ પોક્સો એક્ટની કલમ ચાર અને આઠ મુજબ છે તે ગુનો નોંધવામાં આવ્યો છે. આ બાળકી સાથે એક દિવસ નહીં પરંતુ બબ્બે દિવસ સુધી આ જે નરાધમ છે તેને બદકામ કરવાનો પ્રયત્ન છે તેમજ બદકામ કર્યું હોવાની વાત છે તે સામે આવી છે. ગત તેર સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બપોરના એક વાગ્યા આસપાસ તેમજ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજના સાડા પાંચ વાગ્યા આસપાસ આજે નરાધમ છે તેના માસૂમ બાળકીને પોતાની હેવાનિયતનો શિકાર બનાવ્યો હોવાની ઘટના છે તે સામે આવી છે.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો rajkotના ઇન્કમટેક્સ વિભાગે માર્ચ એન્ડિંગ પૂર્વે જ સર્વેની કામગીરી શરૂ કરી છે. શહેરના કાલાવડ રોડ પર આવેલા પ્રયોશા જ્વેલર્સમાં આઠ અધિકારીઓની ટીમ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન બિનહિસાબી વ્યવહારો અંગે તપાસ કરવામાં આવી હતી. જો કે બિનહિસાબી વ્યવહારો મળ્યા છે કે કેમ તે બાબતે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી સામે નથી આવી. ફરી એકવાર સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા ઝડપી પડાયું છે મોટું સાયબર ફ્રોડ. સુરતના નવ આરોપીઓની ધરપકડ કરાઈ છે. મુખ્ય આરોપી અબ્દુલ રબ કાદિર ચામડિયા છે. તમામ નવ આરોપીઓ અલગ અલગ નવ જેટલી ખોટી પેઢીઓ જેવી કે A R marketing, Gulf tourism private limited, Visat engineering, Rajvi scrap trading, digital mobile trading, A J shoes cross road trading, diamond water ever green trade group નામની ખોટી બનાવેલી પેઢીઓમાં નાણાં મોકલતા હતા.
આ તમામ સેલ કંપનીઓના આધારે સાયબર ક્રિમિનલ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી એસએમએસ, વોટ્સઅપ, ટેલિગ્રામ દ્વારા ખોટી ઓળખ ઊભી કરીને અલગ અલગ પ્રકારની વધુ રૂપિયા કમાવાની લાલચ આપીને છેતરપિંડી આચરતા હતા. તેમજ ભારતના અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ લોકો પાસેથી કમિશન ઉપર બેંક એકાઉન્ટ લઈને તેમાં છેતરપિંડીના રૂપિયા ટ્રાન્સફર પણ કરાવતા હોવાનું ખુલ્યું છે. બેંકમાં કુલ અઠ્યાવીસ કરંટ તેમજ ચોપન જેટલા સેવિંગ જેટલા એકાઉન્ટ મળીને કુલ બ્યાસી એકાઉન્ટ ખોલાવડાવીને તે બેંક ખાતામાં અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી સાયબર ફ્રોડમાં ગુનામાં સંકળાયેલા હોવાનું જાણવા મળ્યું છે.
અબ્દુલ રબ ચામડિયા જે છે એના ગાઈડન્સ હેઠળ આ લોકોએ અલગ અલગ કંપનીઓ ખોલી હતી, જેમાં અમને લોકોને પ્રાથમિક તબક્કે જે વિગત મળી, એઆર માર્કેટિંગ, ગલ્ફ ટુરિઝમ અને વિસત એન્ટરપ્રાઇઝ, આ ત્રણ કંપનીઓના બાસઠ ખાતાની વિગત સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ પાસે હતી, જે શરૂઆતમાં એ ત્રણની ધરપકડ કર્યા બાદ આખું નેટવર્ક ખુલેલું છે. અન્ય કંપનીઓ Rajvi scrap trading, digital mobile trading, A J shoes, cross road training trading, diamond water અને એવરગ્રીન ટ્રેડ ગ્રુપ, આમ નવ કંપનીઓના માધ્યમથી સેવિંગ અને કરંટ એકાઉન્ટોના માધ્યમથી આ લોકો પૈસાની અવરજવર હેરાફેરી કરતા હતા.
તો ભારત દેશના અઠ્યાવીસ રાજ્યોના કુલ બાર હજાર બસો ઓગણત્રીસ ગુનાઓમાં કુલ આઠસો છવ્વીસ કરોડથી પણ વધારે સાયબર ક્રાઇમના ગુના આચરતા હોવાનું સામે આવ્યું છે. ધરપકડ બાદ તમામ આરોપી પાસેથી આઠ આરોપીઓ પાસેથી મોબાઈલ ફોનમાંથી બ્યાસીથી વધુ બેંક એકાઉન્ટની વિગત પણ મળી આવી છે. તેમજ આંતરરાષ્ટ્રીય અને રાજ્યમાં ગેંગ ચલાવતા હોવાનું પણ સામે આવ્યું છે. આ તમામ આરોપી પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચીને આર્થિક રીતે સદ્ધર થવા માટે પોતાની સ્વચ્છ છબી ઊભી કરીને વ્યક્તિઓને લોભ લાલચ આપીને છેતરપિંડી આચરતા હતા. આ ઉપરાંત આરોપી પોતાના મળતિયાના એકાઉન્ટમાં સાયબર ફ્રોડના નાણાં જમા કરાવીને બેંક એકાઉન્ટ ટ્રાન્સપોર્ટ કરીને વિડ્રો કરાવીને જુદી જુદી રકમના કમિશનો મેળવતા હોવાનું પણ સામે આવ્યું. જે અંતર્ગત પોલીસ દ્વારા બેંક એકાઉન્ટની વિગતો ચેક કરતા અંદાજે આઠસો છવ્વીસ કરોડની સાયબર ઠગાઈની અરજીઓ દ્વારા જાણકારી પ્રાપ્ત થઈ છે. ફક્ત ગુજરાતમાં જ એકાણું સાયબર ફ્રોડના ગુના નોંધાયેલા હોવાની હકીકતો પ્રાપ્ત થઈ છે.
કે દરેક વખતે જ્યારે વિડ્રોલ કરવા જતા હતા ત્યારે એક જ ચહેરો સામે આવતો હતો, એના ઉપરથી આખી ગેંગનો આ પર્દાફાશ થયેલો છે.
ahmedabadના વાડજ વિસ્તારમાં એનડીપીએસ કેસ ફસાવવાની સાજિશનો ખુલાસો. માહિતી આપનાર શખ્સે જાતે ફોન કરીને ઇકો ગાડીમાં શંકાસ્પદ વસ્તુ હોવાની જાણ કરી હતી.
પોલીસની શરૂઆતની તપાસમાં ઇકો ગાડીમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ નહોતી મળી. બાદમાં માહિતી આપનાર પ્રદ્યુમન લુહારે જાતે ગાડીમાંથી દસ પડીકીઓ કાઢીને બતાવી. તપાસમાં ખુલ્યું કે ગાડીના માલિક અને માહિતી આપનાર સગા છે. લાંબા સમયથી બંને વચ્ચે કૌટુંબિક ઝઘડો ચાલતો હતો. સંજય લુહાર નામના શખ્સે પ્રદ્યુમનના કહેવા પર ગાડીમાં ડ્રગ્સ મૂક્યું હતું. આરોપીઓનો ગોપાલભાઈને ખોટા એનડીપીએસ કેસમાં ફસાવવાનો ઉદ્દેશ હતો. પોલીસે બે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
આ જે માહિતી આપનાર છે તેઓનો મિત્ર છે સંજય ઉર્ફે ડીડીઓ દેવરાજભાઈ લુહાર. એના મારફતે આ ઇકો ગાડીમાં આ શંકાસ્પદ પડીકીઓ પ્લાન્ટ કરવામાં આવી હતી અને એફએસએલ રિપોર્ટમાં એ પડીકીઓમાં રહેલો શંકાસ્પદ જથ્થો હતો જે પાવડરનો, એ આલ્પ્રાઝોલમ નામનો એનડીપીએસ કાયદામાં પ્રતિબંધિત ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો એવું એફએસએલમાંથી આપને report મળ્યો.
ahmedabadમાં જર્જરિત ટાંકી તોડી પડાઈ છે. સારંગપુર ખાતે જર્જરિત તોડી પડાઈ. ગત મોડી રાત્રે ટાંકી ઉતારી લેવાઈ. અગાઉ ટાંકી પર જેસીબી ચડ્યું હોવાનો વાયરલ થયો હતો વિડીયો. તો ગત મોડી રાત્રે આ જર્જરિત ટાંકી છે તે તોડી પાડવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે થોડાક સમય પહેલા જેસીબી ચડ્યું હોય તેવો વિડીયો પણ વાયરલ થયો હતો. તો સારંગપુર ખાતે જર્જરિત ટાંકી તોડી પડાઈ છે. પ્રણવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. પ્રણવ, શું વધુ વિગત સમગ્ર મામલે?
ચોક્કસ, મહાનગરપાલિકા તરફથી બનાવેલી આજે સિત્તેર વર્ષ જૂની ટાંકી છે તેને હાલ મહાનગરપાલિકા તરફથી ઉતારી લેવામાં આવી છે. ખાસ કરીને આ જે ટાંકી છે તે આસપાસના જે વિસ્તારો છે તેને પાણી પ્રોવાઈડ કરતી હતી, પરંતુ સિત્તેર વર્ષ પહેલા બનેલી આ ટાંકી છે અને તેના જ કારણે તે જર્જરિત થઈ હતી અને જોખમી બની હતી અને તેના જ કારણે મહાનગરપાલિકાએ નિર્ણય લીધો હતો કે આ સમગ્ર ટાંકી છે તેને ઉતારી લેવામાં આવે, તેના સ્થાને અહીંયા અન્ય નવી જે ટાંકી છે તેનું નિર્માણ કરવામાં આવે. તેને લઈને જ આ ટાંકી છે આ તે દૂર કરવામાં આવી છે અને છેલ્લા ઘણા સમયથી આ તેનું કામ પણ ચાલી રહ્યું હતું અને એક સમયે એવો પણ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો જેની અંદર ટાંકીની ઉપર ચડીને જેસીબીના માધ્યમથી તેને તોડવામાં આવી રહી હતી, પરંતુ ત્યારબાદ જે કહી શકાય કે જે નીચલો ભાગ હતો ટાંકીનો આ તેને હાલ ગત મોડી રાતે સંપૂર્ણ રીતે જમીન દોસ્ત કરી દેવામાં આવ્યો છે. તેનો વિડીયો પણ આ સોશિયલ મીડિયામાં જે વાયરલ થયો છે તેની અંદર માત્ર એક તારના પત્તાની જેમ આખી જે ટાંકી છે તે મિનિટોની સેકન્ડોની અંદર એ આખી ધરાશાયી થઈ જાય છે અને તેને સંપૂર્ણ રીતે દૂર કરવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર આપવામાં તો એજન્સી.
જી બિલકુલ, આભાર.